નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
પવિત્ર બારસ એટલે સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ માટે સૌભાગ્ય દિવસ, પુષ્ટિ માર્ગનો સ્થાપના દિન મનાય છે. ડોક્ટર વાગીશકુમાર મહારાજ શ્રી શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી કેવડાબાગ ખાતે વૈષ્ણવો દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીને પવિત્ર અંગીકાર કરવા માટે વહેલી પરોઢથી કતાર જામી હતી. એ મહાપ્રભુજીએ દામોદર હરસાની સૌ પ્રથમ બ્રહ્મ સંબંધ કરાવ્યું હતું. દમલાએ માર્ગ તેરે લીએ પ્રગટ કિયા હૈ એમ દેવીજીઓના ઉદ્ધાર માટે ગોકુલના ગોવિંદ ઘાટ ઉપર સૌપ્રથમ અષ્ટાક્ષર મંત્ર અને પંચાક્ષર મંત્ર દ્વારા બ્રહ્મ સંબંધ આપીને ગુરુ અને શિષ્યનો સંબંધ બંધાયો હતો અને દામોદર હરસાનીએ સૂતથી તૈયાર કરેલા પવિત્ર પોતાના પ્રિય ગુરુ મહાપ્રભુજીને અંગીકાર કરાવીને પુષ્ટિ માર્ગમાં ગુરુ અને શિષ્યની પરંપરા જાળવી છે, જે આજે પણ વલ્લભકુળ દ્વારા બ્રહ્મ સંબંધ આપીને જળવાઈ રહેશે. આમ પવિત્ર બારસે પુષ્ટિ માર્ગનો સ્થાપના દિવસ કૃપા અનુગ્રહ માર્ગની શરૂઆત થઈ હતી. બેઠક મંદિર ખાતે વિવિધ જિલ્લાઓના છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, પેટલાદ, પિલવાઈ, વડનગર, પાલનપુર, ડીસા, હાલોલ, કાલોલ, અમદાવાદ, મહેસાણા, ભરૂચ, બોડેલી, ડભોઈ, કાંકરોલી, નાથદ્વાર, મથુરા, ભીલવાડા વગેરે શહેરો અને ગામોમાંથી સકલ વૈષ્ણવ સૃષ્ટિ પોતાના પ્રિય હૃદયસ્થ તૃતીય પીઠ વૈષ્ણવાચાર્યશ્રીઓને વહેલી પરોઢથી પવિત્ર અંગીકાર કરવા માટે જ સ્વયંભૂ દોડી આવ્યા હતા અને હાથોહાથ પવિત્ર અંગીકાર કરીને ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, બેઠક મંદિર ખાતે પ્રભુશ્રીના વિવિધ અલૌકિક દર્શન કરીને પવિત્ર શ્રાવણ માસમાં હિંડોળો મહોત્સવમાં અલૌકિક લહાવો લઈને ભાવુક બન્યા. પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી અને બેઠક મંદિર હરિગુરુ વૈષ્ણવોનો ત્રિવેણી સંગમ રચાયો. પૂજ્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પણ પાઠવ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.